રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક ખેલી પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવાનો નિર્ણય કર્યો છે. તેમના પારિવારિક જીવન અને રાજકીય કારકિર્દી ઉપર એક નજર કરીએ તો પરેશ ધીરજલાલ ધાનાણીનો જન્મ 15 ઓગસ્ટ 1976ના રોજ અમરેલીમાં થયો હતો. પિતા અમરેલી જિલ્લા સહકારી બેંકમાં નોકરી કરતા અને સેવાભાવી સ્વભાવના કારણે ધીરુ ભગતના નામે જાણીતા હતા. સામાજિક સેવાની આ મૂડી પરેશ ધાનાણીને વારસામાં મળી. કદાચ એટલે જ વર્ષ 2000માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીકોમની ડિગ્રી મેળવ્યા પછી સમાજ સેવાના હેતુ સાથે રાજકારણ તરફ આકર્ષાયા હતા અને રાજકોટમાં કોલેજ કાળથી એનએસયુઆઈ સાથે જોડાઈ ગયેલા ધાનાણી વર્ષ 2001માં અમરેલી જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ બન્યા હતા. 2002માં જ પ્રથમ વખત અમરેલીમાંથી વિધાનસભાની ચૂંટણી લડવાની તક મળી હતી. મોદી સરકારમાં મંત્રી તરીકે રહેલા અને ત્રણ વાર જીતેલા પરસોત્તમ રૂપાલાને 16,000 મતોથી હરાવીને જાયન્ટ કિલર તરીકે જાણીતા થયા હતા. 2012ની વિધાનસભા ચૂંટણીમાં ફરી દિલીપ સંઘાણીને ધાનાણીએ 30,000 મતોથી અને 2017માં ભાજપમાં જોડાઈ ગયેલા બાવકુ ઉઘાડને 12,000 મતોથી હરાવ્યા. એટલું જ નહીં, અમરેલીની પાંચેય બેઠકો અને સૌરાષ્ટ્રમાં 30માંથી 23 બેઠકો કોંગ્રેસને જીતાડવાનો જશ પણ ધાનાણીને મળ્યો હતો. ત્યારબાદ કોંગ્રેસે તેમને 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપના નારણ કાછડિયા સામે અને 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના યુવા ઉમેદવાર કૌશિક વેકરિયા સામે પરાજયનો સામનો કરવો પડ્યો હતો. જે વર્ષે 2002માં પહેલી વિધાનસભા ચૂંટણી લડ્યા, એ જ વર્ષે સાવરકુંડલાના પીઠવડી ગામે તેમના લગ્ન વર્ષાબેન સાથે થયા હતા. તેઓને સંતાનમાં બે પુત્રીઓ છે. ખેડૂત પુત્ર એવા ધાનાણીને ખેતી કરતા પણ આવડે છે. રાજકોટની લોકસભા બેઠક ઉપર રૂપાલા સામે પરેશ ધાનાણીને ફરી એક વખત લડવાની તક મળી છે. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ભાજપના રૂપાલાને જીતવું લોઢાના ચણા ચાવવા જેવું છે. જ્યારે બીજી તરફ પરેશ ધાનાણી ચાણક્ય રણનીતિથી પ્રચાર કરે તો કદાચ પરિણામ ચોંકાવનારું આવી શકે તેમ છે. જોકે સૌરાષ્ટ્રના પાટનગર ગણાતા રાજકોટમાં આ વખતની લોકસભાની ચૂંટણી ખરાખરીના જંગ વચ્ચે રસપ્રદ રહેશે તે નિશ્ચિત છે.